નમસ્કાર ખેડૂત મિત્રો, Krushipragatiમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે મગફળીના પીળા પડવાના કારણો વિશે. તો ઘણા કારણો હોઈ શકે છે મગફળીના પીળા પડવાના. આપણે વન બાય વન જોતા જઈશું કે શા કારણે મગફળી પીળી પડી શકે છે. તો સૌપ્રથમ તો આપણે વાત કરીએ કે મગફળી પીળી પડવાના કારણ માટે જમીનમાં પોષક તત્વોની ઉણપ પણ હોઈ શકે છે. તો કઈ કઈ રીતે શું શું આગળ ડિટેલ ચર્ચા કરીએ આપણે. સૌપ્રથમ તો જમીનમાં કેટલા પોષક તત્વોની ઊણપના કારણે મગફળીમાં જે પીળાશ આવી શકે છે અને કઈ રીતે તમે એને ઓળખી ઓળખી પણ શકો છો એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલું વાત કરીએ તો જમીનમાં નાઇટ્રોજન તત્વોની ઊણપના કારણે પીળાશ જોવા મળી શકે છે. તો નાઇટ્રોજન તત્વોની જો ઉણપ હોય તો છોડના નીચેના જે પાન છે એ પીળા પડે છે અને ઉપરના જે નવા પાન છે એ લીલા રહે છે. જેના નિવારણ માટે યુરિયા ખાતરનો એક ટકા દ્રાવણનો છંટકાવ કરવો જોઈએ, એટલે કે સો ગ્રામ દસ લીટર પાણીમાં. હવે મગફળીના વાવેતર સમયે પાયાના ખાતર તરીકે યુરિયા અથવા એમોનિયમ સલ્ફેટની સાથે સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરવો. તો આ મગફળીમાં પાયાના ખાતર તરીકેની ભલામણ છે. ત્યારબાદ હવે આપણે જોઈએ કે મગફળીમાં જમીનમાં સલ્ફર તત્વની ઊણપના કારણે પણ પીળાશ જોવા મળતી હોય છે. તો સલ્ફર તત્વની ઊણપના કારણે જે છે છોડના નવા જે નીકળતા પાન જે છે એ પીળા જણાય છે અને નીચેના પાન છે એ લીલા રહે છે. તો જમીનમાં સલ્ફર તત્વની ઉણપ હોઈ શકે છે. હવે જેના નિવારણ માટે આપણે જોઈએ તો એક ટકા ફેરસ સલ્ફેટ એટલે કે હીરાકસીનો છંટકાવ કરવો જોઈએ. સો ગ્રામ ફેરસ સલ્ફેટ અને દસ ગ્રામ લીંબુના ફૂલને દસ લીટર પાણીમાં ઓગાળી પાંચસો લીટર દ્રાવણમાં બનાવીને છંટકાવ કરી શકાય છે. જરૂર પડે તો આઠથી દસ દિવસે ફરી છંટકાવ કરવો જોઈએ અને શક્ય હોય તો પાયાના ખાતર તરીકે યુરિયા અથવા ડીએપીની જગ્યાએ એમોનિયમ સલ્ફેટ અને સિંગલ સુપર ફોસ્ફેટનો ઉપયોગ કરવો જોઈએ. તો આ સલ્ફરની ઉણપના કારણે જે પીળાશ જોવા મળે છે એના માટેનો આ ઉપાય છે. હવે છે લોહ તત્વની ઉણપના કારણે જોવા મળતી પીળાશ. હવે લોહ તત્વની ઉણપના કારણે શરૂઆતમાં છોડના ઉપરના નવા નીકળતા કુમળા પાનની નસો જે છે એ લીલી જણાય છે અને બાકીનો ભાગ છે એ પીળો રહે છે. હવે એના નિવારણ માટે આપણે જોઈએ તો એક ટકા ફેરસ સલ્ફેટનો છંટકાવ જોઈએ, એટલે સો ગ્રામ ફેરસ સલ્ફેટ હીરાકસી અને દસ ગ્રામ લીંબુના ફૂલને દસ લીટર પાણીમાં નાખી અને ઓગાળી અને હેક્ટર પ્રમાણે પાંચસો લીટર દ્રાવણ બનાવીને છંટકાવ કરવો જોઈએ. જરૂર પડે તો આઠથી દસ દિવસે ફરી તમે છંટકાવ કરી શકો છો. બરાબર છે. તો આ છે લોહ તત્વની ઉણપના કારણે.
ત્યારબાદ રોગ જીવાતના કારણે જો પીળાશ જોવા મળે તો મગફળીના પાકમાં ખાસ કરીને ચૂસિયા જીવાતના કારણે અને ફૂગના રોગના લીધે પાન પીળા પડતા જણાય છે. જેના નિવારણ માટે ભલામણ મુજબ જંતુનાશક અને ફૂગનાશકનો ઉપયોગ તમે કરી શકો છો. હવે એના સિવાય જો વાત કરીએ અન્ય કારણોની, તો સતત વરસાદથી પાણી જો ભરાઈ જાય ખેતરમાં તો વધુ પડતું પિયત થઈ જાય તો એના કારણે પણ પીળાશ જોવા મળે છે. વધુ પડતા વરસાદ અથવા તો વધુ પડતા પિયતના કારણે પોષક તત્વો પાણી સાથે જમીનમાં ઊંડે ઉતરવાથી પોષક તત્વો છોડ માટે અલભ્ય બને છે અને તેથી અટકાવ માટે વધુ સેન્દ્રિય ખાતરનો ઉપયોગ કરી શકાય છે. હવે જમીનની પ્રત અનુસાર અને વાતાવરણને અનુસરીને જરૂર મુજબનું જ પિયત આપવું જોઈએ. ખેતરમાં પાણીનો ભરાવો ના થાય તે માટે પાણીના નિકાલની વ્યવસ્થા કરવી જોઈએ. તેમજ જમીન કઠણ હોય તો હવાની અવરજવર સારી રહે તે માટે જરૂરિયાત મુજબ આંતરખેડ કરવાથી મહદઅંશે સમસ્યા નિવારી શકાય છે. તો આ થઈ ગયું વધુ પડતું પાણી જો ભરાઈ રહે તો એના માટે શું કરવું જોઈએ. હવે તાજું છાણિયું ખાતર જમીનમાં ભેળવવાથી જોવા મળતી પીળાશ. જમીન તૈયાર કરતી વખતે કોહવાયા વગરનું કાચું છાણિયું ખાતર જે છે એનો ઉપયોગ કરીએ તો પણ શરૂઆતમાં થોડા સમય માટે નાઇટ્રોજનની ઉણપ છે ઉદ્ભવે છે અને પાકને પૂરતા પ્રમાણમાં નાઇટ્રોજન મળતો નથી. એટલે વ્યવસ્થિત કોહવાયેલું ખાતર હોય ને બળદિયા ખાતરનો જ ઉપયોગ કરવો જોઈએ. તો આ થઈ ગયું છાણિયું ખાતર. હવે નિંદામણની આડઅસરથી અથવા તો બે કે તેથી વધુ દવાના મિશ્રણથી જો છંટકાવ કરીએ અને એના કારણે જો પીળાશ પડી જાય તો એના વિશે વાત કરીએ. તો એના ઉપાયો જોઈએ કે ઊભા પાકમાં પાકની જે વૃદ્ધિની જે અવસ્થાએ દવામણ છાંટવાની જે ભલામણ કરેલ હોય એ અવસ્થાએ જ આપણે દવા છાંટવી જોઈએ. એટલે કે જે અવસ્થા પાકની હોય એ અવસ્થાએ જે ભલામણ કરેલી હોય એ એ જ અવસ્થા એમાં હોવી જોઈએ. પછી ત્યારબાદ છંટકાવ વખતે જમીનમાં પૂરતો ભેજ હોવો પણ જરૂરી છે. હવે પોસ્ટ ઇમરજન્સ પદ્ધતિમાં નીંદણના છોડ ઉપર વધુ પ્રમાણમાં દવા પડે તે રીતે છંટકાવ કરવો જોઈએ. હવે ભલામણ કરેલ હોય તો જ બે કે તેથી દવા વધારે મિશ્રણ કરી અને તમે એનો છંટકાવ કરવો જોઈએ. અને નીંદણનાશક દવાને જંતુનાશક દવા સાથે મિશ્ર કરી ક્યારેય આપણે છંટકાવ કરવો જોઈએ નહીં. વધુ પડતો પવન હોય ત્યારે પણ છંટકાવ કરવો ના જોઈએ. વરસાદની પડવાની શક્યતા હોય તેવા સંજોગોમાં પણ દવાનો છંટકાવ કરવો જોઈએ નહીં. ચાલુ વરસાદે દવાનો છંટકાવ ના કરવો જોઈએ. સામાન્ય પવન હોય તો પંપની નોઝલની નજીક રહે તે રીતે છંટકાવ કરવો જોઈએ. જમીનની નજીક જે પંપની નોઝલ હોય એ રીતે તમે એને છંટકાવ કરી શકો છો. તો આ થઈ ગયા મગફળીના પીળાશ પડવાના જે કારણો છે એના ઉપાયો. આપણે સમરી જોઈ લઈએ કે સૌપ્રથમ તો નાઇટ્રોજનની ઉણપના કારણે પીળાશ પડી શકે છે. તમે કઈ રીતે આઈડેન્ટિફાઈ કરી શકો, કઈ રીતે જાણી શકો એ પણ આપણે આગળ વાત કરી. ત્યારબાદ સલ્ફરની ઉણપના કારણે પણ મગફળીના પાન જે છે એ પીળા પડી શકે છે.
હવે છે લોહ તત્વ. લોહ તત્વના ઉણપના કારણે પણ પીળા પાન પડી શકે છે, એનું પણ આપણે આગળ જોયું. અહીંયા જોયું આપણે ડિટેલમાં આગળ જોયું કે કઈ રીતે એને તમે નિવારી શકો છો. રોગ દિવત રોગ જીવાતના કારણે પણ શક્ય હોય તો શક્યતા હોય છે પાન પીળા પડવાની. પાણીના કારણે પાણીનો ભરાવો થઈ જતો હોય તો ત્યારે પણ પીળા પડવાની શક્યતા રહે છે. પછી અર્ધ કોવાયેલ છાણિયું ખાતર નાખી દો છો તો બી શક્યતા રહે છે. અને બેથી ત્રણ દવાનું જે મિશ્રણ કરીને છંટકાવ કરો તો પણ આપણને પીળા પડવાની શક્યતા રહે છે. બરાબર છે. તો આ આવી માહિતી છે તમને મળતી રહેશે Krushi Pragati યુટ્યુબ ચેનલ અને Krushi Pragati આપણે પોર્ટલ છે, Krushi Pragati એપ્લિકેશન છે, ડાઉનલોડ કરો, તેથી વધુ માહિતી મળતી રહે. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. નમસ્કાર.